સ્વર્ગીય રમેશભાઈ ત્રિકમભાઈ રાસડિયા પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથા વચનામૃતના ષષ્ઠમ દિવસે ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા માટે ગંગા સ્વરૂપ ભાનુબેન રાસડિયા, શ્રીમતી મમતાબેન રાસડિયા, પરમ ધર્માનુરાગી પુનિતભાઈ રાસડિયા અને ભાઈ ખુશ રાસડિયાને વિનંતી કરીશ કે ભાગવત ભગવાન અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન તેઓ સંપન્ન કરશે. આજે કાર્તક સુદ ચૌદશ, વૈકુંઠ ચતુર્દશીનો આજે આ પાવન દિવસ છે. યોગાનુયોગ આજે રૂક્ષ્મણી વિવાહ એટલે ભગવાનના આજે લગ્નનો પણ દિવ્ય પ્રસંગ આ કથામૃતના પાન દરમિયાન આજે આપણે સૌ ઉજવવાના અને એના સાક્ષી બનવાના છીએ. ગંગા સ્વરૂપ ભાનુબેન રમેશભાઈ રાસડિયા પરિવાર અને તેમના પરિવારજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Kartavya T V channel, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે તેમજ મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી આ ભાગવત વચનામૃતનું રસપાન કરતા સૌનું રાસડિયા પરિવારના આંગણે હાર્દિક સ્વાગત. આવતા શ્રાવણ માસમાં અથવા એને આસપાસના દિવસોમાં રાધે રાધે પરિવાર દ્વારા કૈલાસ માન સરોવરની યાત્રામાં મર્યાદિત સંખ્યામાં સહયાત્રીઓને જોડવાના હોય એ અંગે આપ આપેલ નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો તો આ અને અન્ય વિગતો આપને સીધી જ મળતી થઈ જશે. પ્રેમ મંદિરમાંના રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી અને પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર પણ આ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી નિયમિત મળતો થઈ જાય છે. કોઈપણ સમાજના ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના ગરીબ ઘરના બાળકોની સેવા શિક્ષણની અને અધ્યયનની પૂજ્ય દાદાની સ્વપ્નની શાળા Radhe Radhe education and charitable trust દ્વારા તથા સુવિદ્યાપીઠના માધ્યમથી નિર્માણાધીન થઈ રહી છે. આ સેવા કર્મની, શિક્ષણ અધ્યયનની અને અન્ય ગૌસેવા વગેરેની વિવિધ સંકલ્પો, મનોરથો અને સેવાઓની માહિતી અંગે મારા જમણા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે.
એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો, અન્યથા ફોન નંબર નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર પર સંપર્ક કરી વિગતો અને માહિતી મેળવી શકાય છે. પ્રેમ, પરાક્રમ અને પરિવર્તનની ઉત્કૃષ્ટ ગાથા એટલે શ્રીમદ્ ભાગવત. એવા પ્રેમ, પરાક્રમ અને પરિવર્તનની ઉત્કૃષ્ટ ગાથાનું ગાન પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખેથી આપણે સૌ શ્રવણ કરીએ. પૂજ્ય દાદાને વિનંતી કરું કે ષષ્ઠમ દિવસના આપણા જીવન વ્યવહારના સોળ સંસ્કારો પૈકીનો એક સંસ્કાર એટલે વિવાહ પરિણય સંસ્કાર, એવા ભગવાનના લગ્નની દિવ્ય કથાનું ગાન કરી આપણને સૌને વચનામૃતથી રસ અમૃતનું પાન પાય એવી વિનંતી સાથે સૌને રાસડિયા પરિવારના જય મા ઉમિયા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.